Ponzi સ્કીમના મહાકૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાએ રિમાન્ડ બાદ હવે જેલના હવાલે કરી દીધો છે. પણ સવાલ એ છે કે 6000 કરોડના બીઝેડ કૌભાંડમાં જે પીડિતો છે એમને શું પૈસા પાછા મળશે? કરોડો રૂપિયાની ઠગાઈ કરનાર ભૂપેન્દ્રસિંહ ઝાલાના કૌભાંડ વિશે સીઆઈડીના ઇન્ચાર્જ વડા ડીઆઈજી પરીક્ષિતા રાઠોડે શું કહ્યું એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે અફનાન. બીઝેડ કૌભાંડમાં ડીઆઈજી પરીક્ષિતા રાઠોડે કહ્યું કે અત્યાર સુધી 452 કરોડનો હિસાબ મળી આવ્યો છે અને 100 કરોડની મિલકત પણ શોધી કઢાઈ છે. તપાસ કરનારી ટીમે કબજે કરેલ કોમ્પ્યુટર, ચોપડા અને જેમણે રોકાણ કર્યું છે એમના ક્રોસ વેરિફિકેશન બાદ 452 કરોડનો હિસાબ સામે આવ્યો છે. ડીઆઈજી પરીક્ષિતા રાઠોડે કહ્યું કે અંદાજે 2 અઠવાડિયામાં કોર્ટ સામે પીડિતોને તેમના પૈસા પાછા મળી જાય તેની કાર્યવાહી પણ કરવામાં આવશે. કોર્ટ નિર્ણય કરશે અને પૈસા પરત અપાવવાની જવાબદારી એસડીએમ કક્ષાએથી થશે. તેમાં પોલીસ તરીકે અમે સંપૂર્ણ મદદ કરીશું. પોલીસ તપાસ દરમિયાન રાજ્યમાં 11,252 લોકો પાસેથી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કરોડોની ઠગાઈ કરી છે. બીઝેડ કૌભાંડમાં ભૂપેન્દ્રસિંહના એકાઉન્ટન્ટને જૂનાગઢથી ઝડપી પાડ્યો છે. તેણે હિસાબો ક્યાં રાખ્યા છે, ક્યાં ક્યાં રોકાણ કર્યું છે, કેટલા રૂપિયાનું વ્યાજ ભર્યું છે તેની તપાસ પોલીસ કરી રહી છે. બીઝેડ કૌભાંડના પીડિતોને તેના પૈસા જલ્દી મળી જાય તેવી વાત કોર્ટ સામે રજૂ કરી છે. આ કૌભાંડમાં બીજા પણ ભોગ બન્યા છે કે નહીં એની તપાસ પોલીસ કરી રહી છે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા વિડીયો માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.